પહેલાં તમારું નામ આખું,
દયાબેન પરવીનભાઈ સોલંકી,
કાં રહેવાનું, શું થયું હતું?
પચાસ વારિયામાં હડકમાન મંદિર પાછળ રહેવા.
શું થયું હતું?
મારા કાકાજી ને એના ચારેય છોકરા ને એની સોળી, અમે બે જણા ખાતા હતા ને ત્યાં ઘરમાં ઘૂસીને મારી ગયા. એ લોકોને અમારી જગ્યા જોતી છે, જગ્યા અમે ક્યાંય રહી છે ને એ ક્યાં રહી છે? ને અમે ત્રણ જણા જ હતા. મારે મારી બે વર્ષની છોકરીને ધક્કો મારીને પાડી દીધી. મારી સોળી ઘરે છે, મારી બે વર્ષની સોળી જ છે સિઝેરિયન ઉપર, ને આ તાતી મને ચડી ગયા, મને હાથમાં મારી દીધું. આ બધું મારું ફાડ.
તો એનું નામ શું છે?
બાઘાભાઈ હતા, અક્ષયભાઈ, રાહુલભાઈ, રાજવીર ને એક એની બેન નિશા હતી ને એક મીઠુડો હતો.
બીજું કોણ હતું? એ કાંઈ હથિયાર લઈને નતા હતા, ખાલી એમને ટીકા પટે છે.
એની પાસે એકની પાસે તલવાર હતી ને બાકી બધા પાસે ધોકા ને લોખંડની ભૂંગળીઓ રેખા પાઇપ હતા.
પ્રવીણ પ્રતાપભાઈ સોલંકી.
કાં રહેવાનું, શું થયું હતું?
ખેડૂવાસમાં રહેતા અમે ને હું ને મારા ઘરના ને હું કામેથી ના હતા, જમવા બેઠા હતા તો મારા કાકાને એ લોકો આવીને છે ને ઘરમાં મારવા માંડ્યા અમને લોકોને. ને મારા ઘરનાની છે ને એ ઇજ્જત લૂંટવાની કોશિશ કરી. મારા ઘરનાનું બધું ફાડી નાખ્યું, કાઢવી નાખ્યું. પછી નાની મારી છોકરીને મારી એ લોકોએ. એ લોકો પાંચ છ જણા હતા. બાઘાભાઈ હતા, પછી રાહુલ હતો, નિશા હતી, રાજવીર હતો, અક્ષય હતો, બધા હતા. એ ઘરમાં કરીને બધાને અમને માર્યા.
હથિયાર હતા કોઈ પાસે?
અત્યારે એક જણાના હાથમાં તલવાર હતી, એક હાથમાં ધોકો હતો. મને છે ને ધોકો માર્યો ને મારા ઘરનાને આંગળીમાં તલવાર મારી દીધી.
કારણ શું આ માથાકૂટ થવાનું?
માથાકૂટ થવાનું કારણ એ કે અમે તો એ ઘરમાં જે આવ્યા તો એ લોકો આવીને સીધા મારવા જ માંડ્યા અમને લોકોને. એ લોકો દારૂ પી ગયા હતા.